હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. બંને મિત્રો સાથે મળીને આજે આ ઘેડ વિસ્તારમાં જે પાણી આવે છે અને એનો જે પ્રશ્ન છે એને વિશે એક અવલોકન રજૂ કરવાના છે. તમે ધ્યાનથી રહેજો, જો આ પંથકમાં રહેતા હોય તો તમારા માટે આ જાણવા જેવી બાબત છે. થોડા બે દિવસ પહેલા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાએ ઘેડ પંથકની મુલાકાત લીધી અને એમણે એવું કીધું કે ઘેડ પંથકની જેટલી નદીઓ છે એમને ઊંડી કરવામાં આવશે, પહોળી કરવામાં આવશે અને જેના કારણે ઘેડમાં ખાના ખરાબી નહીં થાય, નુકસાન નહીં થાય. જે સદીઓથી આ પ્રશ્ન છે હવે સોલ્વ થઈ જશે, આવી હૈયાધારણા આપી છે.
આપણે નક્કી કર્યું છે કે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિના સુધીમાં આપણા આખા ઘેડ પંથકનો એક સર્વે થઈ જાય. ક્યાં ક્યાં નાળા આપણે દબી દીધા છે, નદીઓને હાંકડી કરી નાખી છે, પાણી ભરાય છે, ઉપરથી કેટલું પાણી આવે છે, આપણે ત્યાં પાણીનો નિકાલ કેટલો છે, નિકાલ નથી તો નિકાલને થઈ જાય એના માટે શું કરવું જોઈએ, એના માટે એક સર્વે ચાલુ કરાવી દીધો છે. અને એ સર્વે એ જાન્યુઆરી ફેબ્રુઆરી સુધીમાં પૂરો થઈ જશે. તો આપણે માર્ચ મહિનાની અંદર બજેટ આવે ત્યારે બજેટની અંદર એને સમાવિષ્ટ કરી અને આપણા ઘેડ પંથકનો પ્રશ્ન કાયમ માટે સોલ્વ થાય એના માટે આયોજન કરવા માટે અત્યારે અમે વિચાર કર્યો છે.
ખેડૂતો આવા પણ રાજકીય નેતા અગાઉ કોઈ આશ્વાસન આપણે આપેલા છે, ખેડૂતોનું શું કહેવાનું છે? મેં છે ને અમુક ઘેડ પંથકના ગામડાઓના જે પૂર્વ જે જાહેર જીવન સાથે જોડાયેલા લોકોની મુલાકાત કરી, ફોનો વાત કર્યો, હું તમને સંભળાવું છું. હું તમને મઢડાના એક ખેડૂત છે અને રાજકીય જીવન સાથે પણ જોડાયેલા છે, ભીખાભાઈ કછોટ કરીને, એમને પૂછવાનો પ્રયત્ન કર્યો કે ભીખાભાઈ, ખરેખર તમે તો 35 વર્ષથી આ જાહેર જીવનને જોડાયેલા છે, કેટલા રાજકીય નેતાઓ આ ઘેડ પંથકની આવી વાતો કરીએ છે અને સાંભળીએ છે, તમારું શું કહેવાનું છે?
હા.
ભીખાભાઈ કછોટ બોલે?
હા, ભીખા મઢડા.
ભીખાભાઈ, હું જોગલ કરીને એક પત્રકાર બોલું છું.
બોલો બોલો.
મારે એક પ્રશ્ન પૂછવો તો મનસુખ માંડવીયા આપણા કેન્દ્રીય મંત્રી ઘેડ વિસ્તારની મુલાકાત આવ્યા ને એમણે એવું કીધું કે આવનાર સમયમાં ઘેડ પ્રશ્ન સોલ્વ થઈ જશે અને પાણી નદીઓ ઊંડી કરવામાં આવે. તમારું શું મંતવ્ય છે? આ સરકાર ધારે તો બધું શક્ય છે, ઘેડનો વિસ્તારનો પ્રશ્ન સોલ્વ થઈ જાય, આના માટે કેટલું કામ કરવું પડે એમ છે? તમને શું લાગે? મને એમ છે તમે અનુભવી છો, ગામના એક નેતા બી રહી શકેલા છે, પૂર્વ સરપંચ પણ છો. હલો.
કરવાની તો છે.
હા,
આ સરકાર વાત જ કરે એના સુધી કાંઈ કર્યું જ નથી હકીકતમાં.
નહીં.
આ નદી ઊંડીઓ થાય ને તો Ghed પંથકમાં જમીન બધી સુધરી જાય, કારણ કે આ રકેબી આકાર છે એટલે પાણી વધારે ભર્યું રહે છે અને ધોવાણ પણ બહુ થાય છે, પાકને નુકસાન પૂરેપૂરું થાય. સરકારને આની વળતર ચૂકવવી પડે માટે કે જો કદાચ ના નદી ઊંડી બધી થઈ જાય તો કરાર જેવી આ બધી જમીન થઈ જાય, ઉત્પાદન સારું થાય એવું.
તો તમે જ્યાં રહ્યો છો, જે તમારા ગામડામાં, ત્યાં કેટલી નદી અસર કરે છે? તમારે ત્યાં કોનું કોનું પાણી લાગુ પડે છે?
અમારે 100% અમારા ગામમાં મઢડામાં છે ને 100% નદી અસર કરે છે. આ હાબરી છે એની શાખા આવે ખારો કરીને, હાબરી ઓઝત ત્રણેયનું પાણી ભેરું થાય અને આખી જમીન છે ને પાણી જ ભરાઈ જાય છે.
હા, બરાબર. તો તમારે ત્યાંના લોકો છે એ કેટલા ટાઈમથી આ સહન કરી રહ્યા છે? આ પ્રશ્ન કેટલા ટાઈમથી છે?
આ તો અમારા વડવાઓથી સહન કરતા આવ્યા, પણ આ અમે આ બધી જમીનો સુધારી સુધારી અને જેસીબી અને સાધનો આવ્યા તે પછી આ 5-10 વર્ષથી આ બધું કામ કમ્પ્લીટ કરીએ, પણ આમાં શું ને એમને સફળતા નથી મળતી. કારણ કે પાણી આવે, આ કુદરતી વસ્તુ છે, ઉપર વરસાદ થાય, ડેમો છે, ડેમોનું પાણી કાઢે તો માંડવીઓ છે ભરી જાય, બીજો ગોલ હોય બધો સાફ થઈ જાય,
અચ્છા. હમ. બરાબર. તમે સરકારના માની લો કે સરકાર ધારે અને નેક દિલીથી કામ કરે તો સોલ્વ પ્રશ્ન થઈ જાય. ભીખાભાઈ શું માને?
થઈ જાય 100%. આ પ્રશ્ન છે ને સરકાર ધારે તો બધો એ અંદરથી માટી નીકળે, એ આપણે ખેતરોના ખાડા ને એવા હોય એમાં ઘણા માણસોને એવી નબળી જમીન હોય એમાં ભરી દે તો એ ઉપયોગી થાય, એટલે જમીન બધી ફળદ્રુપ બની જાય અને નદીની અંદર પાણી વયું જાય તો કોઈ નડે એમ નથી.
હા, બરાબર. તમારે ત્યાં માની લો કે જ્યારે પૂર આવે ત્યારે કેવા પ્રકારનું નુકસાન થાય તમારા ગામમાં અને આજુબાજુના ગામમાં? આજુબાજુ ક્યાં ગામ લાગુ પડે છે, કેવા પ્રકારનું નુકસાન થાય?
અમારા ગામમાં પૂર આવે ને તો અહીંથી ચંડીગઢથી આમ તો મોવાણાથી આમ સેટ આપણે માણાવદરની આજુબાજુ સુધી સેટ પાણી ફરી વળે અને આ 15-20 કિલોમીટરના વિસ્તારમાં તો પાણી જ રહે છે.
હા હા, બરાબર. તો છેલ્લે કેટલામાં આખા વર્ષમાં ક્યાં સુધી પાણી રહે? આવી પરિસ્થિતિ કેટલો ટાઈમ?
આ ચોમાસામાં જે વધારે વરસાદ થાય અને એક ધારો વરસાદ હોય તો અહીંયા તો આ અઠવાડિયું 10 દિવસ ઉતરતું જ નથી.
હમ.
પછી સાધારણ વરસાદ થાય તોય પાણી તો ભરાઈ જાય, કારણ કે ઉપરવા વધારે વરસાદ થાય, વિસાવદર છે, Junagadh જિલ્લાનું, આ ભેસાણનું, બેડનું, ઓજતનું, અને બધા પાણી અહીંયા આવે છે આપણે સત્તાધારનું, એટલે જાજુ પાણી આવે.
ઓકે ઓકે. હા. હમ. બરાબર. તો આ બધા પાણી તમારે જ ત્યાં આવે છે?
હે,
તો આ બધા પાણી તમારે ત્યાં જ આવે?
હા, બહુ પાણી આવે.
હું તમને જણાવી દઉં, ઘેડનો પ્રશ્ન અત્યારે જ ઉઠ્યો છે, અત્યારે ચર્ચામાં એવું કંઈ નથી. 1986માં માધવસિંહ સોલંકીની જ્યારે સરકાર ગુજરાતમાં હતી ત્યારે ઘેડ વિસ્તારમાં એક રાજત્યા જીવાભાઈ કરીને ખેડૂત નેતા છે, જે સરોડ ગામમાં રહે છે અને જાહેર જીવન સાથે આમ તો જોડાયેલા માણસ છે. આ વખતે જ્યારે 1986માં માધવસિંહ સોલંકી વખતે ગુજરાત સરકારમાં આ જીવાભાઈએ જે ટાઈમે રજૂઆત સરકાર કરી હતી અને ઘેડ વિકાસ વિસ્તાર સમિતિ નામનું એક સંગઠન પણ ચાલે છે, ગઠ સંગઠન છે. એમને આ લોકોની કામ છે ઘેડ વિસ્તારના કઈ રીતે પાણી ભરાય એનો નિકાલની, આવું એક એનજીઓ ટાઈપનું આખું ટ્રસ્ટ છે, ચાલે છે. પરંતુ હાલને તકે મેં આ જે જીવાભાઈ છે એને પૂછવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ જીવાભાઈ, તમને શું લાગે છે? હવે એવું લાગે છે ઘેડ વિસ્તારની સમસ્યા સમાપ્ત થઈ ગઈ છે, કેન્દ્રીય મંત્રી આવ્યા છે, બરાબર, તમે શું કહો છો? ચલો હું મળાવું તમને જીવાભાઈ. મનસુખ માંડવીયા કેન્દ્રીય મંત્રી આપણે ઘેડ વિસ્તારની મુલાકાત આવ્યા અને એમણે તમારા ગામની મુલાકાત લીધી હતી?
હા હા ના, અમારું ગામ છે ને એને બાલાગામ બોલાવ્યા હતા.
હા.
બાલાગામ મોટું ગામ છે ને, એટલે ત્યાં આજુબાજુના ગામને બોલાવ્યા હતા.
હમ.
પછી બાલાગામની બાજુમાં બામણાસા પણ મોટું છે, ત્યાં પણ ગયા હતા.
હમ.
પછી મટિયાણા આંબલિયા, અમે એને સીમાડે જ છે, પણ અમારે શું છે રસ્તો ત્યાંથી હાલે એમ નહોતો.
હમ. અચ્છા, પણ મારે એમ બીજું એ પૂછવું છે તમને કે શું લાગે તમને, જે વાત કરી એ બધું શક્ય છે?
હા,
આની પહેલા કોઈ રાજકીય નેતાએ વાત કરી, શું લાગે?
એ ભાઈ જો આજથી અમારે ત્યાં અહીં બામણાસા કથા હતી 4 મહિના પહેલા, ભાગવત કથા.
હમ. હા. હા.
ભાગવત કથામાં મનસુખભાઈ ખુદ આવ્યા હતા
હા.
અને એણે ત્યાં જ વચન આપ્યું હતું કે આ હું કરીને જ જંપીશ.
અચ્છા, હવે આ તમારે ત્યાં સરોડ ગામમાં, તમારું ગામ છે ત્યાં કઈ કઈ નદી અસર કરે છે?
અમારે સાંભળીને ઓજે જ બે.
બરાબર, એટલે ટોટલી વિસ્તારમાં પાણી ફરી વળે કે થોડા ઘણા?
હા, ટોટલી તમને એનો હું વિડીયો પણ નાખીશ તમારા વોટ્સએપ હોય તો આમાં.
હા, તમે આ કેટલા વર્ષોથી આ સમસ્યા સહન કરો છો?
અમે વર્ષોથી, આ તો અમારો શું છે, આ તો ઉપરથી જે પાણી આવે ને ભાઈ, તમારું નામ?
હા, જોગલ.
મારે અહીં 100 વર્ષો જૂનો પ્રશ્ન છે. ઉપરનું જે પાણી છે ને એને દરિયામાં જવાનો આ રસ્તો છે, આ 25-30 ગામ છે એ, સમજી ગયા?
હા. હા,
કેશોદ તાલુકો આવે, એમાં માંગરોળ તાલુકો એ આવી જાય. હું વધારેમાં વધારે પાણી
બરાબર. પણ મૂળ કેટલી નદીઓ તમને કેટલી અસર નદી કરે તમારા ગામ?
મૂળ અમારે બે હાબડી અને ઓઝત, અને પછી ઓલી બાજુ છે એ ઉબેડ.
એટલે પછી આ કેટલા દિવસ પાણી ભર્યું રહે?
પાણીનું નક્કી નહીં, જો આ પારા તૂટ્યા હોય ને તો 3-4 દી 5 દી તો ઓછામાં ઓછું થાય જ.
હા. આ વર્ષ હમણાં પાણી નદી આવ્યું, પાણી પૂર આવ્યું, એમ કેટલું નુકસાન છે, કેટલાથી પાણી ભર્યું છે?
આ વખતે આવ્યું તો એનો જેને વાવેતર કર્યા હતા એનો પગેનો નાશ થઈ ગયો છે.
બરાબર.
એટલે એમાં કઈ
તમને બીજે તો દર વખતે તમે એટલા વર્ષો સહન કરો તો રાજકીય નેતા બીજા છે, કોઈ બી સરકારના માણસો આવે તો તમે પ્રશ્ન ઉઠાવો છો?
રાજકીય નેતા તો એવું છે ભાઈ, 2 વર્ષ પહેલા આનો પ્રશ્નો તો બહુ ઉઠાવ્યા, પણ કોઈક ભાઈ ક્યાંક વ્યવસ્થિત રીતે ઓલું થાય તો એ થાય ને. પછી ગઈ સાલ સાંભળો, સંસદમાં આપણા રમેશભાઈ ધડુક હતા, રમેશ ધડુકે સંસદમાં પ્રશ્ન ઉઠાવ્યો હતો.
અચ્છા. હા. રમેશ ધડુક, હા. હા.
મારા સંસદીય મત વિસ્તાર ગુજરાતમાં પોરબંદરના મોટાભાગનો વિસ્તાર ઘેડ વિસ્તાર તરીકે ઓળખાય છે, જે એક રકાબી ટાઈપનો છે. સૌરાષ્ટ્રની મોટાભાગની નદીઓ જેવી કે ઓઝત, ભાદર, વેણુ, મોજ, મીણસાર, સાબલી, મધુવતી તથા વર્તુળના વરસાદી પાણી આ ઘેડ વિસ્તારમાંથી પસાર થાય છે અને દરિયામાં ભળે છે. તે પહેલાં ઘેડ વિસ્તારમાં ટોપોગ્રાફી મુજબ રકાબી આકાર હોવાના કારણે નદીઓનો સમગ્ર ઘેડ પંથકમાં ફરી વળે છે અને બેટ વિસ્તારની જેમ થઈ જાય છે અને લાંબા સમય સુધી આ પાણી ઉતરતું નથી, જેના કારણે વરસાદી માહોલના કારણે જે ખેતરોનું મોટું ધોવાણ થઈ જાય છે અને ખેડૂતોને બહુ મોટી નુકસાની આવે છે.
લાગ્યું તમારે નદી પહોળી થઈ એવી કઈ અસર થઈ, એની અસર થઈ એવું?
ત્યારે આ પછી હું તમને કહું, સાંભળો, આજે 4 મહિના પહેલા એ ભાગવત કથા હતી ને, મનસુખભાઈ માંડવીયાએ જે વચન આપ્યું હતું કે હું આ કરીને રહીશ, બરાબર?
હા
એટલે એને ત્યાં જઈને તરત જ સર્વે કરવાનો ઓર્ડર કરાવ્યો, બરાબર?
હા
એનું સર્વે થયું ઓજતનું હાબડીનું, બરાબર?
હા,
અને એના હદ નિશાન થઈ ગયા,
બરાબર
બધું ત્યાં સુધી થઈ ગયું હતું, તો આ વરસાદ થયો.
બરાબર. તો આવનાર વર્ષોમાં તમને એવું લાગે કે ઘેડનો પ્રશ્ન સોલ્વ થઈ જાય?
હા, 100% અમને લાગે છે, કારણ કે અત્યારે કેબિનેટ મિનિસ્ટર છે એ, બરાબર?
હા, એ તો કેન્દ્રીય મંત્રી છે, બરાબર છે.
હા, એટલે હવે શું છે, એને પોતે જ હાથમાં લીધું છે, વ્યક્તિગત એને હાથમાં લીધું ને આ પરિસ્થિતિ એની આ પોરબંદરથી, માંગરોળથી, આ કેશોદ અને માણાવદર આ બધી એમની જોઈ નજરે નિહાળી છે, નકર તો એ તો નવા છે આવ.
હા,
હું છતાં એને પોતે પોતાની રીતે જ કે ભાઈ ના આ બરાબર છે. ના તો ભાઈ જોગલભાઈ વર્ષો જૂનો અમારો પ્રશ્ન છે.
ઓકે ઓકે, ધન્યવાદ. હાલો.
Ghed પંથકમાં એક મટિયાણા કરીને ગામડું છે. આ ગામમાં દર વર્ષે પાણી ભરાય છે અને આજુબાજુના ઘણા બીજા એવા બાજુમાં જ ગામ છે, બામણાસા, મટિયાણા, અખોદર, બરાબર, પીપળી અને ઘણા બધો આખો Ghed panthak છે. આજુબાજુમાં કેશોદ તાલુકાના 20, માંગરોળ તાલુકાના 20 અને કુતિયાણા તાલુકાના 20, આમ આજુબાજુ 60-70 ગામડાઓ છે ને પાણી ભરાય છે. આ મટિયાણા ગામના એક અગ્રણી છે, એમને મેં ફોન કર્યો, એમને પૂછ્યું. મને એમ છે કે એને 30 વર્ષ ત્યાં જાહેર જીવન સાથે જોડાયેલા છે, રાજકીય નેતાઓનો અવર જવર હોય છે તો એ જાણતા હોય છે. હું એમને મળાવું, શું છે આખી વાત જોઈએ એની પાસેથી, અને એમને કેવું લાગે છે, શું લાગે, હવે શું ઘેડની તકદીર બદલી જશે?
હલો રાજુભાઈ,
હા બોલો ભાઈ.
મજામાં?
મજામાં.
હવે મારો તમને એ પ્રશ્ન હતો કે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા આપણે ઘેડ વિસ્તારની મુલાકાત લીધી,
હા
તો એમને એવું કહેવાનું છે કે આવતા ફેબ્રુઆરી માર્ચમાં બધું ઘેડની જે અમુક પ્રશ્ન છે પાણીના એ સોલ્વ થશે. તમે આ હા
હા, એનો સર્વે અમે કરાવી અને બજેટમાં લઈ લેશું એવું કહેવાનું છે.
બરાબર, તમને આ વાતને તમે કયા દ્રષ્ટિકોણથી લ્યો છો, તમને કેવું લાગે?
અમને તો લાગે તો સારું, પણ અમલવારી થાય તો.
હા, અચ્છા,
સમજાઈ ગયું. આજથી 3-4 વર્ષ પહેલા અમારે રમેશભાઈ ધડુક સ્થળ ઉપર આવ્યા હતા, વિઝિટ લઈ ગયા, સંસદની અંદર મુદ્દો એ મૂક્યો હતો, પણ હજી કોઈ કાર્યવાહી થઈ નથી, નકર કે આમ આપણે આંખે દેખાય એવી.
બરાબર, હા, ઓકે ઓકે. તો તમે જ્યાં રહ્યો છો ગામમાં, તમારા આજુબાજુમાં કઈ નદી છે ને કયા વિસ્તારમાં કેટલું પાણી નુકસાન કરે છે?
હા, અમારે Junagadh ના ગિરનારના બે બાજુથી જે ઓઝત અને ઉબેણ, એ બેયનું પાણી અમારા ગામમાં આવે છે, બરોબર.
હા, અચ્છા.
અને નુકસાનીમાં તો કોઈ એનો આંક જ નથી.
તમે આ કેટલા વર્ષ ત્યાં સમસ્યા સહન કરો છો?
જે કોઈ વર્ષોથી.
અચ્છા
ડીપા દિવસે દિવસ વધતું જાય.
અચ્છા.
પાણીના વેણ છે એ માથા ભારે માણસો હોય, મારા તમારા જેવા હોય, એ આડા રોકે, બરોબર.
હમ હમ.
પછી નદી હોય એમાં નદીમાં જેવું હોય એ નાખી દેવાનું.
અચ્છા.
પછી સરકારી તંત્ર દાખલા તરીકે આપણે કંઈ કાંઈ પુલ બનાવવાનો છે, પુલ થાય, પણ પુલ થાય એ અમારે માટે શ્રાપિત સાબિત થાય.
હા. અચ્છા, પણ હું તમને એમ કહું છું, તમે આ સરકારનું ડિસિઝન છે, સરકાર ધારે તો આમાં ક્લિયર થઈ જાય, ઘેરનો પ્રશ્ન હલ થઈ જાય, આમાં વિઝન લાગે તમને એમ છે કે આમાં ક્લિયર કટ થઈ જાય?
કેમ કે હા, આ 100% હોળે હોળ આંગરા સરકારના ખરા હોય તો બધું થઈ જાય.
હા, એમ તો આમાં બધું નીકળી જાય.
હા, એ 100%. પણ ન્યા વાલા દવલાની નીતિ ન આવવી જોઈએ.
ઓકે, બીજું મારું તમને એ કહેવાનું છે કે આની પહેલા જે લોકો આ તમારા વિસ્તારની મુલાકાત લીધી હતી, તો આ અચાનક કેન્દ્રીય મંત્રી જે મુલાકાત લેવાનો પ્રયાસ, બીજા વિપક્ષમાંથી કોઈ માણસો આવ્યા હતા એટલે આવ્યા હતા કે એકલા આમ પોતાની રીતે જ આવ્યા હતા?
હા હા, નહીં, એની કાર છે 2-3 દિવસ અગાઉ, એટલે કે પાણી ઓસરું ભેગું આપણે પાલભાઈ આંબલિયા કરી છે, આ કોંગ્રેસ નેતા, કિસાન નેતા, એ દરેક વિસ્તારમાં બધા ગામડાની એને અસરગ્રસ્તોની મુલાકાત લીધી ને અને સ્થળ વિઝિટ કરી હતી, બરોબર.
કોંગ્રેસ નેતા. હા. અચ્છા
પછી અમારે કોઈ સ્થાનિક કોઈ માણસોએ અમારે અહીંની મુલાકાત, ઇવન ખાલી કલેક્ટરની એ મુલાકાત થઈ નહોતી.
અચ્છા.
હવે આ પ્રકરણ એટલું થઈ ગયું મીડિયા થ્રુ, એટલે ફરજ પડી આપણે મનસુખભાઈની, બરોબર.
હા, કેન્દ્રીય, બરાબર. હમ.
એના હિસાબે ધારાસભ્યના સાંસદના બધા હારે આવ્યા, પણ એ આવી તમારે પાસે થઈ 10-15 મિનિટનો ટાઈમ દઈ અને નીકળી ગયા, બરોબર.
તો તમારા સ્થાનિક લોકોને, ખેડૂતોની વાત સાંભળી કે બોલ્યા કે વાત કરી પ્રશ્ન?
નહીં, કાગળ ઉપર તમારે તૈયાર રાખીને તમારે એને દઈ દેવાનું, આ રેડીમેડ, બીજું કાંઈ નહીં.
ઓકે, બીજું કઈ નહીં.
સ્થળ ઉપર જઈ ખાલી અમે તો એટલું કીધું હતું કે ભાઈ પોતે ન પહોંચે, ટાઈમ હોય નહીં, ન હોય તો કલેક્ટર પૂગે એના પ્રતિનિધિ તરીકે, તો સ્થળ ઉપર જાય તો એનો થોડોક ખ્યાલ તો આવે કે આ ખેડૂતની પોઝિશન શું છે.
ઓકે. હા હા હા. ઓકે.
મીડિયાવાળા મિત્રો બીજા બધા એની ઓમ જોયું, એના નાના કર્મચારી હોય એને જોયું હોય, પણ ઇવન કલેક્ટર હોય કે મિનિસ્ટર, કેન્દ્રના મિનિસ્ટર આવતા હોય ને તમે બામણા સામે એક જગ્યાએ એની મુલાકાત લીધી, બાકી બીજા કોઈ ગામડાની અંદર સ્થળ મુલાકાત કરી નથી.
હમ. હા. હમ. આની પહેલા પણ મેં ઘેડ પંથકનો વિડીયો બનાવ્યો તો લોકો અમુક એવી પણ કોમેન્ટ કરે છે કે જે ગુજરાતના હાલના વર્તમાન સમયમાં જે લોકો રહે છે ને, એ ઘેડ પંથકમાં જે લોકો રહે છે, દાખલા તરીકે કોળી, આહિર, મેર અને એ અમુક સમાજના ઓબીસી સમાજનો જે વર્ગ રહે છે, એનું અસ્તિત્વ એમના નેતાઓ વર્તમાન સમયની જે આજુબાજુના સરકારમાં નથી. આને કારણે બી આનો પ્રશ્ન ક્યાં લેવલ ઉપર આવતો નથી. અમુક જે જાહેર જીવનમાં વર્તમાન સરકારમાં જે સમાજના લોકો છે એવા સમાજના જો લોકો એ પંથકમાં રહેતા હોય તો આનો વહેલો ચુકાદો, આવું લોકોનું કહેવાનું છે. અને બીજું હું તમને એટલું કહું છું, તમે તમારા ઘેડ વિસ્તારમાં પાણી ભરાય તો તમે એવું ન સમજતા કે આપણે જે રીતે હાથ પગ લૂલા લંગડા જન્મથી આ ખામી છે, આ એવું નથી, આ દૂર કરી શકાય એમ છે. બસ તમે આજના આધુનિક જમાનામાં સોશિયલ મીડિયાના યુગમાં જ્યાં પણ ઘેડ પંથકમાં રહેતા હોય તમારે ત્યાં પૂર આવે તો તમારા પ્રતિનિધિત્વ છે એને વિડીયો બનાવીને મોકલજો, સોશિયલ મીડિયામાં નાખજો, દુનિયા જોશે કે અમારે આવી સ્થિતિ છે. તમે જે પંથકમાં રહેતા હોય, જ્યાં ગામડામાં રહેતા હોય, જેવી પણ સમસ્યા હોય, લોકોને વિડીયો બનાવીને માધ્યમમાં નાખજો, જેથી ખબર પડે કે દુનિયા બાજુ એક બાજુ ચંદ્રની વાતો થાય છે, બીજી બાજુ અહીં લોકો 2-2 4-4 મહિના ગામડામાં પુરાઈ રહે છે અને બટાકા અને ડુંગળીના શાક ખાય છે. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.